જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અત્યારના વાગી ગયા છે 8:45 અને હું અત્યારે બનાવી રહી છું રોટલી. ટીંડોળાનું શાક વઘારી દીધું છે, સેવા થઈ ગઈ છે ક્યારની, પણ ગાડી શીખવા જવાનું છે માટે વિડીયો ઉતારી નથી શકી. પછી મને એમ થયું કે લાવો અત્યારે થોડોક વિડીયો ઉતારી દઉં. અત્યારે જેમી ગયો છે 7 વાગ્યાનો, હવે આવતો જ હશે 10 મિનિટમાં, પછી મારો વારો છે. હવે ત્યાં સુધી થોડીક રોટલી અને શાક જો અહીંયા જોઈ શકો છો, ટીંડોળાનું શાક કરવા મૂકી દીધું છે અને અહીંયા રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે, જોઈ શકો છો. બીજું તો કંઈ નહીં, હવે હું ગાડી શીખીને આવું પછી તમને વાત કરું. જો હું અહીંયા ગાડી શીખીને આવી ગઈ છું અને જયમિકને પૂછ્યું આજે એને કેવું રહ્યું, કેવું રહ્યું જયમિક?
જબરજસ્ત મજા આવી ગઈ આજે.
ત્યારે ઘેર પાડતા ને એવું આવડી ગયું?
હવ.
હજી મારે થોડુંક ઓલું થઈ જાય છે ઘેર પાડવાનું ને એનું આમ કરવા જશું ને તો એમાં તો આમ આમ વધારે થઈ જાય છે એકદમ, દાદા ગુસ્સે થઈ જાય છે મારી ઉપર. ત્યારે ચલો, જો શાકના રોટલી બનાવી દીધી હતી, હજી વાસણ બાકી છે ઘસવાના, 11:30 થઈ ગયા છે. પહેલાં ભાખરી બનાવી દઉં અલ્પેશ માટે, પછી બીજું બધું કરી. અને પાવર જતો રહ્યો છે, 10 મિનિટ થઈ છે. આજે મંગળવાર છે, પહેલાં મંગળવારે પાવર ગયો, સવારે ગયો તો આજે અત્યારે ગયો છે પાવર. જોઈએ હવે કેટલા વાગે આવે છે. હેલો ફ્રેન્ડ, જો અત્યારના વાગી ગયા છે 4:20 થઈ ગઈ છે અને અહીંયા તન્મય જો રસોડામાં શું કરી રહ્યો છે. હેલો તન્મય,
તો
શું કરી રહ્યો છું?
દેખાતો નથી.
નથી દેખાતું.
હા, તો આંખો લગાવી દવા.
હે,
આખો ડોક્ટર જોડે જાવ, આખો ડોક્ટર જોડે.
દવાખાના ડૉક્ટર જોડે?
દવાખાનાના ડોક્ટર નહીં, આંખોનો ડોક્ટર.
તો આંખોના ડૉક્ટર જોડે. તન્મય જો ફ્રેન્ચ, શું ફ્રેન્ચ ફ્રાઈઝ તળી રહ્યો છે, બટેકાને.
ફ્રાય. આ તો તેલ ગરમ થાય ને એટલે.
હા, આ સ્લાઇડ્સ કરીને રાખી છે, હવે તળશે. ધીમો તાપ રાખવાનો બેટા. બરાબર, બસ હવે તળ ધીમે ધીમે અને થવા દે ધીમા તાપે, હવે એકદમ ના હલાવતો. જોઈ શકો છો, આવી રીતે બધું ધીમે ધીમે તળી દેજે. હા,
સારું.
મારા તન્મયને બહુ શોખ છે આવું બધું કરવાનું. કેમ તન્મય? જો અહીંયા તન્મય જો ખાસી બધી ખાઈ લીધી ને જો સરસ મજાની ના તન જયમી કે પાપડ શેકીને મસાલા પાપડ બનાવી દીધું છે. ને જયમિતભાઈ, તન્મય, કેવી બની છે તન્મય?
સારી બની.
સારી બની છે.